mahuva પંથકના ખેડૂતો હાલ માવઠાથી ચિંતામાં મુકાયા છે અને ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે, ત્યારે તેઓ હવે રાજ્યના કલાકારો અને ઉદ્યોગપતિઓની મદદ માટે આગળ આવવા અપીલ કરી રહ્યા છે. ખેડૂતોની આ વેદના અને નુકસાનીની વાચા આપવા માટે તેઓ સમાજના આગેવાનો અને પ્રભાવશાળી વ્યક્તિઓને મદદરૂપ થવા વિનંતી કરી રહ્યા છે. આ કુદરતી આફતને કારણે ખેતીવાડીને થયેલું નુકસાન એટલું વ્યાપક છે કે તેના પુનઃસ્થાપન માટે મોટા સહયોગની જરૂરિયાત ઊભી થઈ છે. ખેડૂતોની આ પરિસ્થિતિને સમજવા અને તેમને આર્થિક રીતે સાથ આપવા માટે સંવેદનશીલ અભિગમ અપનાવવાની આશા રાખવામાં આવી રહી છે. mahuva પંથકના કલાકારો, ઉદ્યોગપતિઓ, અન્ય આગેવાનો ખેડૂતોની આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં ભરશે, તેમને પડકારજનક સમયમાં મદદરૂપ થશે તેવી માંગ કરવામાં આવી છે.
અઠવાડિયાથી સતત 26 તારીખથી તે આજ સુધી માવઠું પડ્યું અને ખેડૂતોનો તમામ પાક તબાહ થઈ ગયો. ખેડૂતોને હવે કાંઈ વધ્યું છે કે કોઈ કાંઈ એમ કહેતું હોય કે ખેડૂતોને આમાં 25%, 50%, 33%, 15% પાક, ખેતી પાક બચ્યો છે, તો એ તદ્દન વાત ખોટી છે. ખેડૂતોનો 100% પાક નાશ પામ્યો છે. આખા ગુજરાતભરના ગામડે ગામડેથી ખેડૂતોના મીડિયા અને ખેડૂતોની વેદના રજૂ થાય છે. આવ નજર સામે છે. તમામ મીડિયા ગુજરાતનો અને સોશિયલ મીડિયા અને દેશભરનો તમામ મીડિયાના કેમેરા બતાવે છે કે આ તબાહી મચાવેલી છે અને તમામ ખેડૂતોનો જે પાક છે એ તમામ નાશ પામ્યો છે. એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર મુખ્ય જે પાકો હતા કપાસ અને સિંગ, એની ઉપર તો હાવ પાણી ફેરવી વળ્યું છે. અને અમારા bhavanagar જિલ્લાની અંદર mahuva તાલુકા અને bhavanagar જિલ્લાની અંદર આશરે મહુવાની અંદર તો 22 ઇંચ જેટલો વરસાદ પડ્યો, એટલે તમામ પાક છે એ તબાહ થઈ ગયા. હવે આમાં સરકાર એમ કે અમારે સર્વે કરવું અને સર્વેના ગટકડા અમે પહેલેથી જ દર વખતે ના પાડી કે સરકાર સર્વેના ગટકડા કરે એ વાત તદ્દન ખોટી છે. નુકસાન થયું છે એના સાબિતી પુરાવા છે. હવે પછી સર્વે કરવો અને ભાજપના પ્રવક્તાઓ એમ કે ભાઈ આમાં 15 લાખ હેક્ટરમાં બાગાયતી પાક હતો ને ફલાણામાં આમ હતો ને અહીંયા વાવેતર નહોતું.